તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો બધા કેમ છો? જરાક કમેન્ટ કરી નાખજો, બધા મજામાં હોય. અને તમારા ભાઈ અહીંથી જ વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું હતું, પેલો વ્લોગ અહીંથી બનાવ્યો હતો અને પાછો તમારો ભાઈ અહીંયા આવી ગયો છે. અને ભાઈ કેમ કે અહીંયા હે ને વાતાવરણ જેવું હોય એટલે આપણે હે ને મન થાય ને ત્યાં અહીંયા આવતા હોય, તો આજ પાછો વ્લોગ બનાવી દઈએ અહીંનો. અને ભાઈ અહીંયા પવન એ લેવલનો છે ને, નેક્સ્ટ લેવલનો પવન છે ફૂલ, એટલે સંભળાય કે નહીં કંઈ નક્કી નથી. અને માઇક લઈ આવ્યો નથી એટલે હેને જી સંભળાય ભાઈ. અને બાકી વ્યૂ દેખાડી દઉં તમે. હેને જ્યાં સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો અને એક સરસ મજાની કમેન્ટ કરી નાખજો. અને હેને તમને અત્યારે હેને મહાદેવના દર્શન કરાવી દઉં, પછી આપણે દરિયાના સિનેમેટિક્સ લઈને તો ચલો દર્શન કરાવી દઉં. તો જરાક ને બાયણું ખોલી નાખી, પછી ભાઈ તમને દર્શન કરાવી દઈ એટલે વાંધો ના આવે. તો ભાઈ બધાય દર્શન કરી લ્યો. અને ભાઈ હર હર મહાદેવ લખવાનું કોમેન્ટની અંદર ના ભૂલજો ભાઈ. તો હેને જરાક પાછું બંધ કરી દઉં. આજે અવાજ તો આવીએ જ નહીં વ્લોગમાં, બાયણે નીકળ્યો ને એટલે અહીંયા જ અવાજ નથી આવતો. બાકી વાં પવન આવે છે બારે નેક્સ્ટ લેવલનો ભાઈ. હવે એનું કંઈ નક્કી નહીં અવાજ કે નહીં, હું બોલું એ તમને સંભળાય કે નહીં કંઈ નક્કી ના કહેવાય. અને ભાઈ અહીંથી તમને દરિયાનો જરાક મારા અવાજ તમને આમ જાય તો નહીં સંભળાય, આમ જાય તો, એટલે અહીંથી તમને જરાક દરિયાનો નજારો દેખાડી દઉં. તો હેને વીર આવી ગઈ છે ભાઈ આજે, તેથી વીર નહોતી, બહુ પલે હતી ને ભાઈ આજે વીર આવી ગઈ. હાવ પાસે ને જોતા આમ મોજા લે હે. દરિયામાં કરંટ હોય ને એવું લાગે હે ભાઈ, વરસાદ જેવું વાતાવરણ હે ને એટલે એવું લાગે હે ભાઈ, દરિયામાં કરંટ હોય ને એવું જરાક મને દેખાય છે. બાકી તમે કોમેન્ટ કરી નાખજો. તો ભાઈ હવે હે ને જરાક આ દરવાજો બંધ કરી દઈ, કેમ કે ભાઈ ખુલ્લા ના રાખાય, થોડા ઘણા કૂતરા ને હે ગલુડિયા ને એવું ભાઈ ભાઈ અંદર કરી જાય ને ખાલી ખોટું મંદિરમાં એવું ન રાખવું જોઈએ. તો હવે ને જરાક આપણે દરિયા બાજુ જાય, જો કે પવન નહીં, પવનનો અવાજ તમને નહીં જ આવે તો એ કાંઈ વાંધો નહીં. તો મિત્રો દરિયાના મોજા તમે જોવો યાર, ક્યાં સુધી આવે, અહીંયા સુધી કોઈ દી બહુ આવે નહીં, કેમ કે આ વાતાવરણ એવું છે ને દરિયે ઓલું વરસાદી એટલે ભાઈ આવે, બાકી કોઈ દી આટલા સુધી મોજા ના આવે ભાઈ. અને પવન નેક્સ્ટ લેવલ આવે. આ તમે આડો હાથ રાખ્યો, બાકી જોજો પવન કેવો આવે ને જરાક જોઈ લેજો. જો કવડો પવન આવે. બાકી ભાઈ અહીંયા હાથ આડો રાખો એટલે તમને પવન જરાક ના આવે ને અવાજ બોલું નહીં સંભળાય. નેક્સ્ટ લેવલ યાર.
તેથી કઈ આવું બહુ નતું. અને આજ જો તમે કેમ હે બાકી નેક્સ્ટ લેવલ યાર. મિત્રો, દરિયાના મોજા કવડા કવડા આવે જો, હજી ફૂલ બર હે ભાઈ, વરસાદ આવશે હજી એમ કેતા હોય ભાઈ યાર, કેતા હોય બરાબર, આપણે ખબર નથી. હવે તમને સંભળાતું હોય કે નહીં કઈ નક્કી નહીં ભાઈ. મોજા બહુ જબરા જબરા આવે યાર. થોડા મોજા ઉનાળામાં તમને જોવા ના જડે, અહીંયા હે ને અત્યારના સમયે વધારે જોવા જડે. અને મિત્રો, હવે આપણે આમ જાહું આગળ ભાઈ, વાં લગીને બધું જોયું હું ને પછી થોડીક વાર રહું, પછી જાહું ઘરે, પછી બીજું શું હોય. જો મોજા તમને દેખાય ભાઈ, બહુ ઊંચા ઊંચા મોજા આવે યાર. આટલા ઊંચા હે ને ઉનાળામાં તમને જોવા ના મળે. અને ભાઈ આ છે આપણું મહાદેવનું મંદિર. અને ભાઈ આ કટ જેવું તમને દેખાય છે અહીંયા, જો અહીંયા ત્યાં સુધી વીર આવે ભાઈ, વરસાદ ને હોય ને એવું તો અહીંયા સુધી આવી જાય છે. અને ભાઈ દરિયાનો માહોલ અહીંનો કંઈક અલગ જ છે યાર. અને અહીંયા ઘણી બધી પબ્લિક આવતી હોય જોકે, પણ અત્યારે કોઈ નથી ભાઈ. અને એવું બધું છે તો તમને સંભળાય તો સાંભળો, નકર કાંઈ નહીં ભાઈ. કેમ કે હે ને શું કરું યાર, માઇક ભૂલી ગયો હું યાર. બ્લોગ બનાવવાનું કઈ વિચાર જ નતો, અહીંયા આવીને પછી વિચાર્યું, મેં કીધું હાલને ભાઈ દરિયો ફૂલ હે ને યાર, દરિયાનું જોઈને પછી ને દરિયો જોઈને પછી એમ થઈ ગયું કે ના બ્લોગ બનાવ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે બરોબર. તો મિત્રો તમે જોઈ શકો યાર, અહીં અહીંથી આમ કેમ ખાડો થઈ ગયો યાર ડાયરેક્ટ. જો આ કટ દેખાય એટલું અહીંયા સુધી પાણી પૂગી જાય યાર. એટલે આ દરિયો હે ને ભાઈ આમે વયો જતો હોય, કેમ કે જો આ દેખાય અહીંયા આમ કટ જેવું થઈ રહ્યું એટલે કદાચ પાણી અહીંયા જાતું હોય, કદાચ નહીં ફાઇનલ જાતું જ હોય. અને યાર અહીંયા તો જો ખાંચો પડી ગયો, અહીંથી ડાયરેક્ટ પાણી અહીંયા આવે, અહીંથી ગમે તે વધારે વધતું હોય ને પાણી. અને જો કે અટાણે સાંજ સુધી અહીંયા રહું ને તો પાણી અહીંયા તો પૂગી જ જાય, એ તો ફાઇનલ વાત છે. જો એવું છે ભાઈ. અને ભાઈ આ અમારા ગામનો જ દરિયો છે, ઓકે. તો જરાક કોમેન્ટ કરજો, જરાક જાઉં જો ભાઈ, અહીંયા અંદર જાઓ દ્યો, વયો જાઉં. તમે કહેતા હો તો વરસાદ નો આવેલો, વરસાદમાં હું દરિયાની અંદર વયો જાઉં. તમે ત્યાં કહો આકણી વયો જાઓ, એમ થોડું જવાય કાકા કઈ. એટલે એ ભાઈ એવું છે, તમે કયો ને હું જાઉં ને ભાઈ નથી જાઉં લે. તો ભાઈ એવું છે બધું. અને જરાક ભરી માર કાઢો આખી. ભાઈ તમે કહેતા હો તો દરિયાની અંદર વયો જાઉં, તમે કયો અને હું જાઉં એમ. વાતમાં માલ નથી ભાઈ, કેમ કે એને તમારો ભાઈ એક નો એક જ છે, નકર તો હજી વયો જાય. એક નો એક હોય તો બે હોય તો ના જાય, બે હોય તો વયા જાય, એમ ના જાય બરોબર ભાઈ. This is a look is a my village. My village is નથી બોલતા આવડતું ભાઈ, હું કરું આઈલા રાખે. હાલો ગુજરાતી ભાઈ, વ્યૂ જો તમે, વ્યૂ ચેક કરો યાર, આમ જોઈ લ્યો, વાદળ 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 ને આ દરિયો, અને ત્યાં હું એકલો ઊભો યાર, બીક લાગે છે મને. તો મિત્રો પવન એટલો હે ને એટલે વા સંભળાતું નથી કઈ. ક્લિપ લીધી છે બે ત્રણ જો કે, તો એમાં અવાજ આવતો હોય કે નહીં કઈ ખબર નહીં. અને જો આ ઝૂંપડી મેં તમને દેખાડી હતી કેમ બનાવેલ છે, અને વાં એક રૂમ છે ભાઈ, અને આ ઝાડવા કંઈક આવા વાવલ છે બધા બાજુને. પેલું મંદિર છે, વાં આપણી ગાડી પડી છે ભાઈ. અને વાં તો કઈ સીન હે ને ભાઈ ઉતરતું નથી જો કે, તો ઉતારી છે પણ એક કંઈ આવ્યું હોય તો ખબર નહીં, સંભળાય એમ બોલ બોલ્યો હોય ને સંભળાણું હોય તો કંઈ ખબર નહીં. અને તઈ હું ભાઈ આ ચણિયારા ઉપર ચડ્યો તો અને પાછો ચડું હું, એને માથેથી એકાદો સીન લઈ લઉં એટલે વાંધો ના આવે ભાઈ. અહીંથી ચડી જાય. ઓકે ભાઈ સાહેબ, જો તમે ભાઈ આમ કટાઈ નહીં હો જરાય ભાઈ.
અહીંયા ઓલો ટાંકો છે, પણ આ ટાંકો રાખ્યો ભાઈ, એમાં મીઠું પાણી છે અને પીવા માટે અહીંયા નળ પર રાખેલો છે. જો દેખાય છે તમને? દેખાતું જશે. તો મિત્રો જરાક પાણી હું અહીંયા પી લઉં અને પછી હવે આપણે જવાનું છે ઘર ભેગીનું થઈ જવાનું છે, કેમ કે એને ઘણી વાર થી આવ્યા નહીં. ઓકે, જો કે અહીંયા મજા જ આવી રાખે, બેઠા હોય તો એમ થાય કે દરિયો જોઈ જ રાખી, પણ આમ શીકણું શીકણું લાગવા માંડ્યું ભાઈ, આ બધું શીકણું શીકણું થઈ ગયું. તો મિત્રો તેથી ચણિયારો છે ને મેં હરખો બતાવ્યો નતો, હવે બધા ખાણું જો મિત્રો, આ લાકડું જો તમે, અવડા લાકડા બે નાખ્યા ભાઈ આમાં. અને આ જો એ પાણીનું છે ભાઈ. પણ તમે આ લાકડા જો યાર, લાકડાનો વજન બહુ જાજો છે. અને ભાઈ લાકડા જાડા તો જો તમે વિચાર કરો, એ ભાઈ હાગના લાકડા હો, જાય નહીં ભાઈ. મેં તમને કીધું ને, નહીં હોય તો ચાલશે, નબળું નહીં હાલે ભાઈ. એ રીતના હે. તમને હજી એક બીજી વસ્તુ દેખાય, જો આ દેખાય તમને મિત્રો, એ ઢાંકણું છે, ત્યાંથી પાણી રેડે. બોલો વિચાર કરો, ત્યાંથી પાણી રેડવાનું ભાઈ. નબળું તો હાલીએ જ નહીં, ગમે એ હોય. લાઈનમાં જ પાણી રેડે એટલે એ આમાં જાય, બરાબર. આમાં એવું આમ સેટિંગ બનાવવાનું, બરાબર. ઈ ભાઈ અમારા ગામનો ભાઈ છે કે નબળું તો હાલીએ જ નહીં, એવું બધું છે. અને મિત્રો જો આ પગાને ભાઈ આવો બધો ખર્ચો કરી નાખ્યો એને, વિચાર કરો. ઈ અમારા ગામનો, ઈ અમારું ગામ ભાઈ, વિચાર કરો તમે યાર કેવું બનાવ્યું છે. આ તમે પિલર ને જોઈ શકો છો યાર, કેવું હોય છે છે ને બાકી. એટલે એવું બધું છે ને ભાઈ, બહુ જાજો નહીં આમાં ખર્ચો કરી નાખ્યો, નકર કાંઈ એવી કઈ જરૂર ના હોય, બરોબર. તમને ખબર હે ને મને ખબર હે, પણ તો એ ભાઈ ને એવો શોખ શોખ હે ને એ બધું કરાવે માણસને, વિચાર કરજો શોખ એવો તો. અને કાયમ સવારે અહીંયા હોય મંદિરે ભાઈ, અટાણ નથી સવારે હોય. એવું બધું બનાવ્યું છે ભાઈ. બાર ફૂટિયા પતરા તમે જોવો, તમે આ પાઇપું ને બધું તમે જો આવું આગેવાન હોય તો મને પ્લાસ્ટિક નો લાગે.
તો મિત્રો, આપણે ફાઇનલી પાછા આવી ગયા અહીં ઘેર. અને હેને આવતા હતા એમાં એક ગધેડો થઈ ગયો, એટલે પછી હેને કઈ બહુ ઉતાર્યું નહીં, કેમ કે ભાઈ અહીંયા બેઠા હતા ત્યાં હવા નીકળી ગઈ છે, મારી નહીં ગાડીની હવા નીકળી ગઈ. તો એ જરાક હેને વેલેરા આવવું પડ્યું, એટલે હેને કઈ સીન આપણે લીધા નહીં. અને હવે તમારો ભાઈ જાય ગામમાં, અને હેને મેં કીધું જગ્યા ગામમાં જતા આવે, પછી આપણે જવાનું છે બે ત્રણ દિવસ. કાલ જાઉં કે ઉલેદી જાઉં કઈ નક્કી નહીં. જવાનું છે રાજકોટ આપણે હોસ્ટેલે, કેમ કે આપણી છે ને કોલેજ ચાલુ થઈ ગઈ છે એટલે જવું જોશે. તો એવું બધું છે ને અત્યારે ગામમાં જતા હોઉં અને હેને તમે કોમેન્ટ કરી નાખજો કે એવું બધું વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવી દેજો. અને હેને કોમેન્ટ કરો યાર, તમે કોમેન્ટ નથી કરતા, કોમેન્ટ કરી નાખો. અને હેને અમારા ગામનો દરિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, બરોબર? અને આ વ્લોગ બહુ લાંબો થઈ જાય તો અહીંયા સુધી રાખી. તો હેને વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને બેલ આઇકનને દબાવી દેજો, એટલે મારો નવો વિડીયો આવે એટલે તમને હેને પેલા ખબર પડી જાય, નોટિફિકેશન આવી જાય. અને હેને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં સુધી બધાને રામે રામ, દાયરા.